નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાંકરેજના થરા માર્કેટયાર્ડની સોમવારે ચૂંટણી યોજાયા બાદ મંગળવારે તેની મતગણતરી હાથ ધરવામાં આવી હતી, જેમાં ભાજપ પ્રેરિત પેનલે વેપારી વિભાગમાંથી ચારમાંથી ત્રણ બેઠકો કબજે કરી છે, જ્યારે ખેડૂત વિભાગમાંથી દસમાંથી આઠ બેઠકો કબજે કરતા ભાજપમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. જ્યારે અણદાભાઈ પટેલની પેનલને વેપારીમાંથી એક બેઠક અને ખેડૂતમાંથી બે બેઠકો, આમ ત્રણ બેઠકો મળી હતી. Banaskantha જિલ્લામાં સહકારી ક્ષેત્રે રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. આ વખતે થરા માર્કેટયાર્ડની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉમેદવારોના નામના મેન્ડેટ આપવામાં આવ્યા હતા, જેમાં અંધાભાઈ પટેલને મેન્ડેટ ના આપતા તેમણે ભારતીય જનતા પાર્ટી પ્રેરિત પેનલ સામે પોતાની નવી પેનલ બનાવી ચૂંટણી જંગમાં ઝંપલાવ્યો હતો. થરા માર્કેટયાર્ડની સોમવારે શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી પૂર્ણ થયા બાદ ખેડૂત વિભાગમાં સો ટકા, જ્યારે વેપારી વિભાગમાં સત્તાણું પોઈન્ટ પાંચ ટકા મતદાન થયું હતું, જેથી મંગળવારે મતગણતરી હાથ ધરવામાં આવી હતી, જેમાં વેપારી વિભાગમાં ભારત ભાજપ પ્રેરિત પેનલને ચારમાંથી ત્રણ બેઠકો મળી હતી અને ખેડૂત વિભાગમાંથી દસમાંથી આઠ બેઠકો મળી હતી, જ્યારે અંધાભાઈ પટેલની પેનલને વેપારી વિભાગમાંથી એક બેઠક તેમજ ખેડૂત વિભાગમાંથી પણ એક બેઠક મળી હતી. ત્યારબાદ ખેડૂત વિભાગની દસ બેઠકોમાંથી ફરીથી ગણતરી કરવામાં આવી હતી, જેમાં અંધાભાઈ પટેલને પેનલને વધુ એક બેઠક મળી હતી. આમ ખેડૂત વિભાગમાં અંધાભાઈ પટેલની પેનલને બે બેઠકો મળી હતી, જ્યારે ભાજપ પ્રેરિત પેનલને આઠ બેઠકો મળી હતી. આમ ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ આપેલા ચૌદ ઉમેદવારો પૈકી અગિયાર બેઠકો પર કબજો મેળવ્યો હતો, જેથી ભાજપ છાવણીમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. તેમજ વિજેતા થયેલા ડિરેક્ટરોને સમર્થકો દ્વારા ફુલહાર પહેરાવી વધાવી લેવામાં આવ્યા હતા.
એ બદલ હું કાંકરેજ તાલુકાના ખેડૂત મિત્રોનો ફરીથી ખૂબ ખૂબ આભારી માનું છું. મારું નામ બાબુભાઈ માલાભાઈ ચૌધરી.